એક વાર્તા, વાર્તાનું નામ છે સિંહ અને સસલું. એક મોટું ઘટાદાર જંગલ હતું. જંગલમાં બધા પ્રાણીઓ હળી મળીને રહેતા હતા. તો જંગલમાં બધા પ્રાણીઓ હળી મળીને રહેતા હતા ને, તો જંગલમાં એક સિંહ આવે. સિંહ આવે તો એ સિંહ બધાને જઈને મારી નાખતો. એટલે બધા પ્રાણીઓને મારી નાખતો. મારી નાખતો એટલે બધા પ્રાણી મારી નાખતો એટલે જંગલનો એક પ્રધાન હાથી, હાથીએ વિચાર્યું, બધાએ સભા ભરી કે હવે આપણે શું કરીશું?
આપણે શું કરીશું? આ જંગલનો રાજા તો આપણને બધો મારી નાખશે. આ તો આખું જંગલ ખલાસ થઈ જશે. હવે આપણે શું કરીશું? શું કરીશું? શું કરીશું હવે આપણે? રોજ એક જણે એક જણે જવાનું, 12 વાગે જવાનું, 12 વાગે પહેલે બધાને જવાનું.
દિવસ ઝીબ્રાનો વારો આવ્યો. બસ વાઘભાઈનો વારો આવ્યો. બેનનો વારો આવ્યો. એક દિવસ સસલાભાઈનો વારો આવ્યો. હા, સસલાભાઈ તો નાચતા કૂદતા જાય અને મજા કરતા કરતા જાય. આજે તો મરી તો જવાનું જ છે, તો શા માટે વહેલો જાઉં? હું તો મોડો જ જઈશ. એટલે એને તો જે રસ્તામાં ખાવાનું મળે એ ખાય અને મજા કરે, મજા કરે. હું તો મોડો મોડો જ જવાનો, મોડો મોડો જ જવાનો. હા, જતાં જતાં એને રસ્તામાં મોડું, ઘણું બધું મોડું થઈ ગયું. આ બાજુ સિંહ રાહ જોવે, હજુ કોઈ આવ્યું નથી. હવે હું શું ખાઉં? મને તો ભૂખ લાગી છે, મને તો ભૂખ લાગી છે, હું શું ખાઉં? આજે તો જંગલમાં જઈને બધાને મારી નાખું, બધાને મારી નાખું. એટલે જંગલમાં તો એ સસલાએ કૂવામાં જોયું. કૂવામાં એણે જોયું તો કૂવામાં પાણી હતું. પાણી હતું તો પાણીમાં એને એનું પ્રતિબિંબ દેખાય. એટલે સસલું કહે, હા, હવે તો મજા પડી જશે, હું તો જઈશ જ નહીં ને, વહેલો વહેલો જઈશ જ નહીં ને. એ તો નાચતો કૂદતો ગયો અને જંગલના રાજા સિંહ જોડે ગયો. એટલે રાજા કે, કેમ આટલું બધું મોડું મોડું થયું તારે? કેમ આટલું બધું મોડું મોડું થયું? હવે સસલાભાઈ કે, રાજા, હું તમારી જોડે આવવાનો જ હતો, તમારી જોડે આવવાનો જ હતો, પણ મને કૂવામાં એક સિંહ મળ્યો. સિંહ કે હું તને ખાઉં? મેં ના પાડી. મેં ના પાડી એટલે સિંહ કહે, કોણ છે? મને બતાવો, મને બતાવો. હા, ચલો હું તમને બતાવું. જંગલમાં એક સિંહ છે અને એ પણ કૂવામાં બેઠો છે, કૂવામાં બેઠો છે, તમારા જેવો જ છે. જુઓ જુઓ, અંદર જુઓ જુઓ, તમારા જેવો સિંહ છે ને? દેખાય છે ને? હા, તમે ત્રાડ પાડો તો જુઓ, અંદરથી અવાજ આવે છે. હા, જો એમના જેવો સિંહ દેખાય છે, દેખાય છે ને? હા, તમે એને મારી નાખો. કેવી રીતે મારું? હું કેવી રીતે મારું? કેવી રીતે મારું એને? તમે અંદર પડો એટલે મરી જશે, એને મારી નાખો. હા, મારી નાખો. હવે સસલું કહે, શું કરીશું? સસલું કહે, શું કરીશું? પ્રતિબિંબ દેખાવા લાગ્યું. એણે પણ વિચાર્યું કે હવે મારા જેવો સિંહ છે જ પાણીમાં, પાણીમાં મારો દુશ્મન છે, એને મારી નાખું. અંદર તો કોઈ નથી, અંદર તો કોઈ નથી, મને બચાવો, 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 બચાવો.
સિંહ મરી ગયો, મજા પડી, મજા પડી, મજા પડી ભાઈ, મજા પડી. અલે સસલા, પેલો કેમ પાછો આવ્યો? હજુ સુધી ગયો નથી. પેલો સિંહ આવશે તો આપણા બધાને મારશે. એક જંગલની અંદર કૂવો હે ને, એમાં સસલા સિંહને પાડી નાખ્યો એટલે મેં વાઘને મારી નાખ્યો. કેવી રીતે? કૂવામાં પાડીને મારી નાખ્યો. ચલો તમને બતાવું. જોવો અંદર.
સિંહ મરી ગયો, સિંહ મરી ગયો, સિંહ મરી ગયો, સિંહ મરી ગયો. મજા પડી, મજા પડી, મજા પડી.